એપિસોડ છ, આત્મતત્ત્વના સચોટ પુરાવા. અનંત ઉપકારી અનંત જ્ઞાની શ્રી Tirthankar પરમાત્માઓએ પરમતત્વની પ્રાપ્તિ કરાવવાના આશયથી આ ધર્મતીર્થની સ્થાપના કરી છે. આ સંસારમાં પામવા સમજવા લાયક તત્વ પરમતત્વ છે. એને ઓળખવાથી જીવને ખ્યાલ આવશે કે આત્માનું સ્વરૂપ, એનું પરમ સુખ, આનંદ પરમતત્વની પ્રાપ્તિમાં છે. આપણે સંસારમાં ઘણું ભમ્યા, અનેક પ્રકારની પ્રવૃત્તિ કરી, પરંતુ આપણને ઈચ્છા મુજબનું અંશ માત્ર પણ સુખ મળ્યું નથી. આથી ભૌતિક જગત ખૂબ જ અસાર, હોલો, તુચ્છ છે. તેમાં પ્રયત્ન કરવો તે નિષ્ફળ જ છે. જ્યારે સાર એકમાત્ર આત્મામાં જ છે. સંસારનું આ નગ્ન સત્ય સમજવાથી જેને પરમતત્વ પર આસ્થા જન્મે, તેની રુચિ ભક્તિ થાય, તે જીવ અવશ્ય સર્વ દુઃખથી મુક્ત અને પૂર્ણ સુખી બનશે. પરંતુ તે માટે માનસિક અને આંતરિક પરિશ્રમ કરી આત્માની ઊંડાણથી સમજણ મેળવી, એનો નિર્ણય કરી તેનું જીવનમાં અમલીકરણ કરવા જેવું છે. આત્માને સમજવા સૌથી મોટું આશ્વાસન એ છે કે આપણો આત્મા આપણી પાસે જ છે. સાયન્ટિસ્ટને રિસર્ચ કરવા લેબની જરૂર પડે છે, પરંતુ આપણને આત્માને જાણવા, સમજવા, અનુભવવા લેબની જરૂર નથી. આપણે પોતે જ લેબ છીએ. આપણી અનુભૂતિઓનું એનાલિસિસ કરશું તો આપણને આત્મા સમજાયા વિના નહીં રહે. આત્મા સ્વયં પ્રકાશિત છે. જેમ બીજી વસ્તુઓને જોવા દીવાની જરૂર પડે છે, પરંતુ દીવાને જોવા બીજા દીવાની જરૂર પડતી નથી, તે રીતે આત્મા ભલે આખી દુનિયાનું જ્ઞાન કરાવે છે, પરંતુ આત્માને પોતાનું જ્ઞાન કે અનુભવ કરવા વચ્ચે મીડિયા તરીકે કોઈની જરૂરત નથી, કારણ કે આપણને આપણા આત્માનો ચોવીસ કલાક અનુભવ છે. ઊંઘમાં પણ સુખ દુઃખનો અનુભવ ચાલુ છે. માટે જ ઊંઘમાં પણ કોઈ સોય મારે તો પીડા થવાથી આપણે તરત હાથ ખેંચી લઈએ છીએ. જીવનની એક ક્ષણ પણ એવી નથી જ્યારે આપણને આપણા આત્માનો અનુભવ ન હોય. આપણા જીવનમાં જે કંઈ પણ છે, આપણું જીવન પણ ટક્યું છે, તેમાં કારણ આત્મા છે. આત્મા છે ત્યાં સુધી જીવન છે, અને જેવો આત્મા દેહમાંથી વિખૂટો પડે એટલે મૃત્યુ થાય છે. આત્મા ન માનનાર વિજ્ઞાન જીવન અને મૃત્યુ વચ્ચેનો ભેદ બતાવી શકતું નથી. સાયન્સ પ્રમાણે મૃત્યુ થાય ત્યારે શરીરમાં અબજો કોષો જીવતા હોય છે, કારણ કે તેને તરત લઈ અમુક કન્ડિશનમાં રાખતા ટ્રાન્સપ્લાન્ટ કરી શકાય છે. પરંતુ આ અબજો કોષો જીવતા હોવા છતાં માણસ મરી કેમ ગયો તેનો જવાબ વિજ્ઞાન પાસે નથી.
તેની સામે એવા પણ દાખલા મળે છે કે આખું શરીર ઇનએક્ટિવ થઈ ગયું, બધા ઓર્ગન્સ ડેડ થઈ ગયા, છતાં વ્યક્તિ જીવતો થાય છે. આનો અર્થ એ થયો કે અંદર કોઈક એક્સ્ટ્રા એજન્સી છે જેનાથી બધું ફરી રિવાઇવ થાય છે. આ એક્સ્ટ્રા એજન્સીને જ આપણે આત્મા કહીએ છીએ. આત્માને પુરવાર કરતી આવી તો કેટલીય દલીલો મળે. જેમ તમારો જ અનુભવ વિચારીએ, ક્યારેક હાથ પર વાગ્યું, ઘા પડ્યો, ચામડી નીકળી ગઈ, પરંતુ ધીરે ધીરે ફરીથી નવી ચામડી આવી. તો આ નવી ચામડી બનાવી કોણે? તમે કહેશો કે દવા લીધી, ક્રીમ લગાવી એટલે નવી ચામડી આવી, પરંતુ તેમાંથી પણ ચામડીના સેલ બનાવ્યા કોણે? જે આ બધું બનાવે છે એને જ આપણે આત્મા કહીએ છીએ. આપણું આખું જીવન, જીવનની તમામ ઘટનાઓ જેના થકી છે એવા આત્માને જ આપણે નહીં સમજીએ, યાદ પણ નહીં કરીએ, તેને મહત્વ નહીં આપીએ તો આપણા જેવો મૂર્ખો કોણ? આત્માની શક્તિઓ, ગુણો, પ્રભાવ કલ્પના ન કરી શકાય એટલા અપાર છે. જેને આત્માની અનુપમ ઓળખ થાય તે એનાથી અભિભૂત થયા વિના ન રહે. આ ઓળખ કરવા જ જીવનમાં સદગુરુની જરૂરત છે. જ્ઞાન પ્રકાશે રે મોહ તિમિર હરે, જેહને સદગુરુ સૂર, તે નિજ દેખે રે સત્તા ધર્મની ચિદાનંદ ભરપૂર. સદગુરુઓ વાણી દ્વારા સાચી સમજણ આપે છે. અનાદિના ભ્રમો, મોહ, અજ્ઞાનરૂપ અંધારાને સદગુરુ રૂપી પ્રકાશ દૂર કરે છે, જેના કારણે જીવ પોતાના આત્મામાં રહેલા ગુણો, શક્તિઓને, ઐશ્વર્યને, ચૈતન્યયુક્ત સ્વના અનુપમ સ્વભાવને જોઈ શકે છે. પરંતુ અત્યારે આપણને અંદરમાં કશું દેખાતું નથી. હુંને જ ભૂલી ગયા છીએ તો પછી હુંમાં શું છે તે તો ક્યાંથી ખબર પડવાની? બાકી આત્મા એક એવી વિભૂતિ છે જેનો દુનિયામાં જોટો નથી, તેની સરખામણીમાં કોઈ ના આવી શકે એવું મહાન દ્રવ્ય છે અને તે આપણે છીએ. પરંતુ આપણે અત્યારે એને ભૂલી ગયા છીએ. લેક ઓફ સેલ્ફ ડિગ્નિટીનો પ્રશ્ન છે. તમને જ તમારી ડિગ્નિટીનો અંદાજ નથી અને એટલે જ કેટલાય કાર્ય કરવાની હિંમત નથી આવતી. પરંતુ એકવાર આત્માની શક્તિઓનો અંદાજ આવે, ઓળખ થાય, તો આત્મા કોન્ફિડન્સ સાથે કેટલી સાધના કરી શકે. પણ પહેલાં જરૂરત છે આત્મતત્વને ઓળખવાની. હકીકતમાં આત્મામાં અનેક પ્રકારની શક્તિઓ છે. એમાંથી માત્ર આત્માને થતા વિશેષ પ્રકારના જ્ઞાન, અતિન્દ્રિય જ્ઞાન પણ વિચારતા આત્માની સચોટ શ્રદ્ધા થઈ જાય.
જેમ કે એક્સ્ટ્રા સેન્સરી પરસેપ્શન, તે પણ આત્માને પુરવાર કરનાર અતિન્દ્રિય જ્ઞાન છે. એક્સ્ટ્રા સેન્સરી પરસેપ્શન એટલે પાંચ ઇન્દ્રિય અને છઠ્ઠું મન, એનાથી બિયોન્ડ, એનાથી એક્સ્ટ્રા, અંદરમાં જે સેન્સ કે જ્ઞાન તે એક્સ્ટ્રા સેન્સરી પરસેપ્શન છે. દાખલા તરીકે સાઇબેરિયામાં શિયાળો below thirty to forty degree હોવાથી ત્યાં રહેલા ક્રેન નામના પંખીઓ આઠ હજારથી નવ હજાર માઇલની જર્ની કરી ઇન્ડિયામાં શિયાળો અને અહીંની ગ્રીનરી માણવા આવે અને સાઇબેરિયામાં શિયાળો હળવો થાય ત્યારે ત્યાં પાછા જાય. પરફેક્ટ શોર્ટકટ પકડી આડા અવળા ભટક્યા વિના અહીં આવે. અને બેસ્ટ પાર્ટ તો એ છે કે ઇન્ડિયામાં શિયાળો કેટલો વહેલો કે મોડો આવશે તે પણ તેમને ખ્યાલ આવી જાય છે. આથી એ પ્રમાણે તેઓ સાઇબેરિયાથી વહેલા કે મોડા નીકળે. સાચું કહો, શિયાળો કેટલો વહેલો કે મોડો આવશે તે જ્ઞાન તેમને કઈ ઇન્દ્રિય દ્વારા થયું? ઇન્દ્રિય તો જડ છે, એના દ્વારા આવું જ્ઞાન શક્ય નથી. આમ આ જ્ઞાન પણ આત્માને સચોટતાથી સાબિત કરે છે. તે જ રીતે શાસ્ત્રમાં આવતું પ્રસિદ્ધ દ્રષ્ટાંત વિચારીએ. હર વર્ષે આપણે કલ્પસૂત્રમાં સાંભળીએ છીએ કે કોશ્યા ગણિકાને ખુશ કરવા સિંહ ગુફાવાસી મુનિ નેપાળના રાજા પાસેથી લાખ સુવર્ણ મુદ્રાની રત્નકંબલ લેવા ગયા. લઈને પાછા વળતા ચોરો તેને લૂંટી ન લે તે માટે પહોળો દાંડો બનાવી તેમાં રત્નકંબલ મૂકીને પેક કરે છે. રસ્તામાં ચોરોની પલ્લી આવી, પણ સંતને જોઈ તેઓએ સિંહ ગુફાવાસી મુનિને જવા દીધા. પરંતુ ચોરોએ પાળેલો પોપટ સંસ્કૃતમાં બોલે છે કે લક્ષમ મૂલ્યમ ગચ્છતિ. સાંભળીને ચોરો પણ ચમક્યા. પણ અહીં સમજવા જેવું એ છે કે કઈ ઇન્દ્રિયથી પોપટને રત્નકંબલનું જ્ઞાન થયું? નથી તેણે આંખેથી રત્નકંબલને જોઈ, નથી તેનો હાથથી સ્પર્શ કર્યો, નથી તેના વિશે કાનથી સાંભળ્યું. છતાં તેને સ્ફૂર્ણા થઈ કે આ દાંડામાં લાખ મૂલ્યવાળી કંબલ છે, જે આત્મતત્વનો સચોટ પુરાવો છે. આવા તો હજારો દ્રષ્ટાંત અતિન્દ્રિય જ્ઞાનના મળે જે આત્મતત્વના અસ્તિત્વને ખૂબ સારી રીતે પુરવાર કરે છે. છતાં મોટા ભાગના જીવો આત્માનો સ્વીકાર કરવા તૈયાર નથી. હકીકતમાં થોડાક વિચારક બનવાની જરૂરત છે. સૌપ્રથમ આપણા અસ્તિત્વનો જ ઊંડાણથી વિચાર કરવા જેવો છે કે હું કોણ છું, મારું સ્વરૂપ શું છે? વારંવાર જાતને આ પ્રશ્ન પૂછવા જેવો છે. અનાદિથી આપણે આપણા અસ્તિત્વનો નિર્ણય કરવામાં જ ગમાર જેવા રહ્યા છીએ.
હવે જેને આત્મા જ ન ઓળખાય તેને પરમાત્મા તત્વ તો કેવી રીતે ઓળખાય? કારણ પરમ તત્વ તે શુદ્ધ આત્મા છે. હવે જેને સામાન્ય આત્માનું સ્વરૂપ પણ દેખાતું નથી, અનુભવાતું નથી, ગળે નથી ઉતરતું, તેને ઉત્કૃષ્ટ શક્તિમાન પરમ શુદ્ધ પરમાત્મા તત્વ તો કઈ રીતે સમજાય? અત્યારે તમે પરમાત્માની ભક્તિ કરો છો છતાં ભગવાનને ઓળખતા નથી, કારણ કે તમને આત્મતત્વની દ્રઢ શ્રદ્ધા નથી થઈ. આ દુનિયામાં પ્રત્યક્ષ દેખાતી શક્તિઓ, ગુણોના આધારે જ આત્મતત્વને પુરવાર કરવાનો છે. જે વ્યક્તિ આ કરી શકે તેના માટે પરમાત્મા તત્વ સમજવું બહુ સરળ છે. તો પધારો, આત્મતત્વની સચોટ શ્રદ્ધા કરાવી ઉત્કૃષ્ટ શક્તિમાન, ગુણવાન, શુદ્ધ પરમ તત્વની નજીક લઈ જઈ તેમની સાથે જોડાણ કરાવનાર એવા માર્ગાનુસારી ક્ષયોપશમના ધારક પૂજ્ય ગચ્છાધિપતિ શ્રી યુગભૂષણ સુરીશ્વરજી મહારાજાની પરમના રંગે રંગાવે એવી મધુર વાણીમાં ભીંજાવવા.